અનેક ખેતરોમાં કપાસના છોડ પલળી જતા ધોવાઈ ગયા છે જ્યારે પવનના કારણે કેટલાક છોડ ખેતરમાં જ પડી ગયા છે જેના કારણે પાકની વૃદ્ધિ અટકી જશે એવી આશંકા વ્યક્ત થઈ રહી છે અનેક ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલું જોવા મળ્યું હતું અને કપાસના બોલ્સ ભીની હાલતમાં ખેતરમાં જ પડેલા જોવા મળ્યા હતા આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો સરકાર સમયસર મદદરૂપ નહીં બને તો અનેક ખેડૂતોને નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બનશે અમે ઘણા વખતથી કપાસની ખેતી કરીએ છીએ પણ આ વર્ષે કપાસમાં ઘણું નુકસાન થયું છે ને કપાસ પર બધો વિખેરાઈ ગયો ને પાણીથી ભીંજાઈ ગયો ને નીચે લબડી પડેલો હશે તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ કરે ઘણા વર્ષોથી અમારા ગામમાં કપાસની ખેતીઓ થાય છે આ વર્ષે કમાસી વરસાદ પડવાથી કપાસની તૈયાર થયેલો પાકને કપાસની નુકસાની પૂરેપૂરી થઈ છે તો સરકારને મારી માંગ છે કે સર્વે કરાવી ને કપા નુકસાનીનું ભરપાઈ કરે અમને આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમને અમને ખેડૂતોને કપાસમાં ઘણી નુકસાની ગઈ છે અમે ખેડૂતો ભાઈઓ એવી સરકાર અમે વિનંતી કરીએ છીએ કે અમને જલ્દીથી કોઈ સહાય આપવા ની કોઈ યોજના સહાય આવે એવી માંગ છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર